D N T V, a leading local news channel of Vadodara.
Waghodia તાલુકાના ગુતાલ ગામે ગ્રામજનોના વિકાસના અધૂરા કામો પૂરા કરવા માટે લખન દરબાર ગ્રામજનો સાથે જોડાયા છે. વાઘોડિયા તાલુકાના ગોતાલ ગામે વિકાસના કામોમાં અધૂરા રહેલા રોડ રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટના કામો તેમજ મુખ્ય તળાવની સફાઈ કરવાના કામોમાં ગામના વ્યક્તિ દ્વારા કામની ગુણવત્તા તપાસવા બાબતે આરટીઆઈ કરી રોકવામાં આવતા સમગ્ર ગ્રામજનો દ્વારા કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ મહેન્દ્રસિંહ રાઠોડને બોલાવી યુવાનો દ્વારા સ્વાગત કરી સભા યોજી હતી ને સમગ્ર ગામના ભાઈઓ તેમજ બહેનો સાથે ગામમાં બાકી રહેલા વિકાસના કામો, સમસ્યાઓ વિશે ચર્ચા કરી હતી. લખન દરબાર દ્વારા બાકી રહેલા વિકાસના કામો એક મહિનાના સમયગાળા દરમિયાન જો નહીં કરવામાં આવે તો ગ્રામજનો સાથે કલેક્ટર કચેરી તેમજ ગુતાલ ગામમાં ઉપવાસ આંદોલનની ચીમકી આપી હતી અને લોકોની સાથે જોડાયા હતા.
નહીં, જિલ્લા પંચાયત સભ્ય તો છે નહીં, પણ આપણા ક્ષત્રિય સમાજના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ છે, એટલે સર્વ.
ગુતાલ ગામના યુવાનો, માતા બહેનોના આમંત્રણથી ગુતાલ ગામે પહોંચ્યા છીએ અને ગુતાલ ગામની સમસ્યાઓ સાંભળી છે. સમસ્યાઓ ખૂબ જ ગંભીર છે, કારણ કે આઝાદીના આટલા વર્ષ પછી પણ જો ગુતાલ ગામે ગટરની સંપૂર્ણ સુવિધા ના હોય, જો ગુતાલ ગામે સંપૂર્ણ બધા રોડ ના બન્યા હોય, જો ગુતાલ ગામના લોકોને અધિકારો ના મળતા હોય તો ચોક્કસથી દુઃખની બાબત છે. અને આ બાબતે લખન દરબાર હોય, મહેન્દ્રસિંહ હોય, કરણીસિંહ હોય, તમામ લોકોએ બોલવું પડે. એના માટે આજે અહીંયા આવ્યા છે અને આજે એને લોકોની સમસ્યા પણ સાંભળી છે. એમાં મુખ્ય મુદ્દો આ ગુતાલ ગામનું એક તળાવ છે, જે તળાવ લગભગ તળાવ પાણી નથી દેખાતું એવી હાલતમાં છે. વેલો અને એનો ભંડાર ઉગી ચૂક્યો છે, એને સાફ કરાવવું ખૂબ જ જરૂરી બની ચૂક્યું છે. તેમજ આ સર્વસંમતિ ગામના લોકો ભેગા મળીને રજૂઆત બધા કલેક્ટર, આપણે તલાટી સાહેબને બધાને કરી છે. તો એ એ જે કામ છે એ પણ અધૂરું છે. એ કામ માટે તેમજ આ રોડ એક છે એન્ટ્રીમાં, જે રોડ છ મહિના પહેલા બન્યો હતો, અડધો બન્યો હતો અને અત્યારે અડધો છ મહિનાથી બન્યો નથી. તો એમાં આરટીઆઈ પણ થઈ છે, અરજી પણ થઈ છે. હું ચોક્કસથી કહેવા માંગુ છું કે આરટીઆઈ અરજી તમામ લોકોએ કરવી જોઈએ, જ્યાં ખોટું થતું હોય ત્યાં બોલવું જોઈએ. અને લખન દરબારે તો હંમેશા ખોટા સામે અવાજ ઉઠાવ્યો છે, પછી ગમે તેવો ચપળબંધી હોય એની સામે લડ્યા છે. ત્યારે આરટીઆઈ કરનાર વ્યક્તિને અભિનંદન આપું છું, અરજી કરનાર વ્યક્તિને અભિનંદન આપું છું. સૌએ અરજી આરટીઆઈ કરી છે, અમે બી કરીએ છીએ, પરંતુ જે આરટીઆઈ લેનાર અને તપાસ કરનાર અધિકારીઓ અભણ હોય એવું મને લાગે છે. એનું કારણ કે છ મહિના પહેલા આરટીઆઈ થઈ, અરજી થઈ, તો હજુ સુધી આ અધિકારીઓ નક્કી જ નથી કરી શક્યા કે આ રોડમાં ભ્રષ્ટાચાર થયો છે કે નહીં. જો ભ્રષ્ટાચાર થયો હોય તો કોન્ટ્રાક્ટરને જેલ ભેગો કરી દો, જેને કોન્ટ્રાક્ટ આપવામાં ભલામણ કરી એને જેલ ભેગો કરી દો, જેની ઓથોરિટી એને જેલ ભેગો કરી દો. પરંતુ છ મહિનાથી ગુનેગાર કોણ છે એ અધિકારીઓ નક્કી જ નથી કરી શક્યા. એટલે આનાથી વિશેષ દુઃખની બાબત અને આનાથી વિશેષ અભણતા આ અધિકારીઓની કશી બીજી હોઈ શકે નહીં. અમારી માંગણી એ છે કે કોઈ પણ અરજી વાઘોડિયા તાલુકાના કોઈ પણ ગામની આવે તો તાત્કાલિક એનો નિકાલ થવો જોઈએ. નિકાલ થયા પછી જે તે આગળ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે ગામમાં જો રોડ છ છ મહિના સુધી ના બને તો ગામનો વિકાસ અટકાય. જો તલાવ વર્ષોથી સાફ ના કરવામાં આવે તો એ ગામનો વિકાસ અટકાય. આ ગુતાલ ગામનું જે તલાવ છે એટલું બધું રમણીય બની શકે છે જો આપણે ધારીએ તો, કે એમાં ચારે બાજુ બેરિકેડિંગ કરીને ચાલવા માટે સવારે આપણા વડીલોને બેસવા માટે એક સારું એક સ્થળ રમણીય બની શકે છે અને વડોદરા શહેરથી પણ લોકો જોવા આવે એવું એક તલાવનું ઉદાહરણ આપણે પૂરું પાડી શકીએ છીએ. પરંતુ એમાં અવરોધ શું આવી રહ્યો છે મને ખબર નહીં. અમે તપાસ કરીશું અને તપાસના અંતે જે પણ આવશે. પરંતુ એક વસ્તુ ચોક્કસની છે કે આજે આયા છે તો આ મીડિયાના માધ્યમથી પણ વાઘોડિયા તાલુકાના જે પ્રશાસન છે એમને કહેવા માંગીએ છીએ કે આ ગુતાલ ગામમાં ગટરની સુવિધા અધૂરી છે, આ ગુતાલ ગામમાં રોડો અધૂરા છે, આ ગુતાલ ગામમાં સ્મશાનનો રોડ અધૂરો છે, આ બધી સમસ્યા અધૂરી છે. જો આ અધૂરી સમસ્યાઓ પૂરી નહીં થાય તો આજે તો હજારોની સંખ્યામાં માતા બહેનો વડીલો સાથે અમે અહીં વાર્તાલાપ કર્યો છે. એક મહિનામાં જો આ લોકોનું નિરાકરણ નહીં આવે તો એક મહિના પછી લખન દરબાર, કરણી સેના આ જ જગ્યા પર હજારો માતા બહેનો યુવાનો સાથે ઉપવાસ આંદોલન કરશે અને આ ગુતાલ ગામના વાઘોડિયા તાલુકાના કોઈ પણ નાગરિક માટે ગમે તે કરવું પડે, એના ન્યાય અપાવવા માટે ગમે તે કરવું પડે, એની માટે અમે લોકો બંધાયેલા છે અને અમારી તો જવાબદારી બને છે, કારણ કે ભૂતકાળમાં વર્ષોથી બે હજાર પંદર સોળની સાલથી અત્યાર સુધી વાઘોડિયા તાલુકાના ગામે ગામ લોકોએ પ્રેમ આપ્યો છે અને આ પ્રેમ એટલો અવિરત મળ્યો છે કે આ પ્રેમ માટે ગમે તે કરવું પડે એ માટે અમે તૈયાર છે, પરંતુ આ ગામને ન્યાય નહીં મળે તો મોટું આંદોલન ચોક્કસથી થશે.
આજ રોજ આપના લખનસિંહ દરબાર બાપુને ગુતાલ મુકામે બોલાવેલા છે. ઘણા છેલ્લા છ મંથથી જે વિકાસના કામો અટકેલા છે તે લખનસિંહ બાપુ આપના પૂરા પાડશે તેવી અમને આશા છે. તે સાથે અમને બોલાવેલા છે. રોડના કામ છે, ગટરના કામ છે. મેન મુદ્દો અમારો તળાવનો હતો કે તળાવના કામ પણ અટકાવી દીધું છે, ચાલુ કર્યા પછી બપોરે અટકાવી દીધું છે. એ બધા મુદ્દાથી આપણે બાપુને બોલાવે છે ને એ બધું પ્રોબ્લેમ સોલ્વ થશે એવી આશા છે. એ સાથે બાપુને બોલાવ્યા છે.